નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં હું હર્ષદ પ્રજાપતિ આપ સર્વનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે આપણે આવ્યા છીએ રાજા ભરથરીની ગુફાએ. તો રાજા ભરથરી રાજા વિક્રમાદિત્યના મોટા ભાઈ હતા અને રાજા ભરથરીએ 11 વર્ષ આ જગ્યાએ તપસ્યા કરી હતી. અને અહીંયા આ ગુફા પણ છે તે એક્સપ્લોર આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને અહીંયા રિક્ષાની પાછળ તમે જોઈ રહ્યા છો આ શિપ્રા નદીનો ઘાટ છે. અને અહીંયાથી આપણે તમે જે ગેટ જોઈ રહ્યા છો તે ગેટની અંદર આપણે એન્ટર થવાનું છે અને રાજા ભરથરીની જે ગુફા છે તે તમને બતાવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો, તમામ માહિતી તમને મળવાની છે. તો દર્શક મિત્રો, ભાગ એકમાં આપણે અગાઉ બતાવેલું છે કે સુરતથી ઉજ્જૈન આપણે કઈ રીતે આવવું અને ઉજ્જૈનમાં રહેવા અને જમવાની ક્યાં સારી વ્યવસ્થા છે તેના વિશે તમને અવગત કરાવ્યા છે. અને અત્યારે આપણે ઉજ્જૈનમાં જે આજુબાજુમાં 10થી 15 કિલોમીટરના અંતરે જે સ્થળો આવ્યા છે તે એક્સપ્લોર કરવા માટે આવ્યા છીએ. તો ઉજ્જૈનથી આપણે સવારે 8:30 વાગે નીકળ્યા હતા અને અત્યારે 2:30 વાગે આપણે રાજા ભરથરીની ગુફાએ પહોંચ્યા છીએ. તો જોઈ રહ્યા છો આ રીતનો અંદરનો નજારો છે. તો દર્શક મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં રાજા ભરથરીએ 11 વર્ષ તપસ્યા કરી હતી. તો અહીંયા હનુમાનજીનું મંદિર પણ તમે નિહાળી રહ્યા છો અને તેની બાજુમાં ગોરખનાથજીનું મંદિર પણ તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. તેની સામેની બાજુમાં જોઈ શકો છો કાળભૈરવ દર્શન મંદિર છે, ત્યાંથી તમે કાળભૈરવના દર્શન કરી શકો છો. અને અહીંયા મુખ્યત્વે બે ગુફા આવી છે. તો સૌપ્રથમ આપણે ગુફા એકમાં જઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, ગુફામાં તમે જાઓ છો તો આ રીતે અહીંયા તમને પ્રાચીન મંદિરના દર્શન કરી શકો છો. અને આ ગુફામાં તમે જ્યારે પણ જાઓ છો તો ગુફાની જે ચોડાઈ છે તે બહુ ઓછી છે, એટલે તમારે ઝૂકીને આરામથી આ ગુફામાં જવાનું રહે છે. અને આ ગુફાની અંદર નીચેના ભાગમાં પણ એક બીજી ગુફા બનાવવામાં આવી છે અને ચારધામ યાત્રા માર્ગ એવું લખેલું છે, તે પણ અમે તમને બતાવવાના છીએ. તો જોઈ શકો છો ગુફાની નીચેના ભાગમાં પણ એક બીજી ગુફા આવી છે. તો દર્શક મિત્રો, એક નંબરની ગુફા આપણે જોઈ લીધી. હવે આપણે જઈ રહ્યા છીએ ગુફા નંબર 2માં, તે તેની બાજુમાં જ આવી છે. અહીંયા પણ જગ્યા ટૂંકી હોવાથી આપણે સાવધાનીથી જવાનું રહે છે. અને અહીંયા નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર છે, જેના દર્શન તમે અત્યારે કરી રહ્યા છો. ગુફાની અંદર એક પૂજારીને પણ તમે જોઈ શકો છો. અને રિટર્નમાં જગ્યા બહુ જ ઓછી હોવાથી ઝૂકીને આપણે બહારના ભાગમાં જવાનું રહે છે. દર્શક મિત્રો, જોઈ રહ્યા છો આ છે મહાકાલેશ્વરનું મંદિર અને તે જ ગલીમાં અહીંયા જોઈ રહ્યા છો આ છે બડા ગણેશ મંદિર.
ફોટો ખેંચેગા?
બડા ગણેશ મંદિર છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે બડા ગણેશ મંદિરે આવી ગયા છીએ, આ જોઈ શકો છો.
બડા ગણેશના દર્શન કરીને અત્યારે આપણે માં હરસિદ્ધિ ટેમ્પલ આવ્યા છીએ. આ મંદિરની વિશેષતા એ છે કે આ 51 શક્તિપીઠનું એક મંદિર છે. આ જગ્યાએ રાજા વિક્રમાદિત્યએ 12 વર્ષ સુધી તપસ્યા કરી હતી અને માતાને પ્રસન્ન કર્યા હતા. અને આ અર્થાત અહીંયા તમે જોઈ રહ્યા છો 1011 દીવાઓ અહીંયા પ્રગટાવવામાં આવે છે. અને એમ પણ કહેવામાં આવે છે કે માં હરસિદ્ધિ માના જે કોણી આ જગ્યાએ પડી હતી એટલે આ મંદિરનું અહીંયા નિર્માણ કરવામાં આવ્યું છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો 1011 દીવા અહીંયા પ્રગટાવવામાં આવે છે. અને આ મંદિરમાં મુખ્યત્વે 4 દરવાજા આવ્યા છે. પુરાણોમાં પણ આ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે પ્રાચીન શિપ્રા નદીના કિનારે આવી ગયા છીએ અને અહીંયા આરતી થવાની છે. આ જગ્યાને રામઘાટ કહેવામાં આવે છે. રામઘાટે શિપ્રા નદી છે અને ત્યાં દરરોજ આરતી થાય છે. તો આરતીનો સમય બરોબર થઈ ગયો છે. આપણે અહીંયા એક દીવો લીધો છે ફૂલવાળો. દીવાનો રેટ 10 રૂપિયા છે. અને અહીંયા આપણે જ્યારે કુંભનો મેળો જ્યારે ભરાય છે ત્યારે ભારે પ્રમાણમાં લોકો આ જગ્યાએ આવતા હોય છે અને ચારે તરફ મેળાવાળું વાતાવરણ સર્જાય છે. તો અત્યારે જોઈ શકો છો પ્રાચીન મંદિર છે આ રામઘાટમાં. અને આજે હોળી હોવાથી જોઈ શકો છો અહીંયા શ્રીફળ પણ સજાવવામાં આવ્યા છે. જોઈ શકો છો આ છે રામઘાટ. હોળી હોવાથી અહીંયા સજાવવામાં આવ્યું છે પૂરેપૂરું. 10 રૂપિયાનો તમને દીવો મળી રહે છે અહીંયાથી. અને આ પ્રાચીન મંદિરો છે રામઘાટ ઉપર. કુંભનો મેળો જ્યારે ભરાય છે ત્યારે ભારે પ્રમાણમાં અહીંયા ભીડ જોવા મળે છે. શિપ્રા નદીનો ઘાટ છે આવડો, જોઈ શકો છો આપ.
તો દર્શક મિત્રો, અહીંયા 7 વાગે આરતીનો સમય થવાનો છે રામઘાટ ઉપર. જેવી રીતે હરિદ્વારમાં ગંગાજીની આરતી થાય છે એવી રીતે આ શિપ્રા નદીમાં રામઘાટમાં આરતી થાય છે અને દીવા પણ પ્રગટાવવામાં આવે છે.
ઉજ્જૈન આવો તો શિપ્રા નદીમાં આરતીનો લાવો લેવાનો નહીં ભૂલતા. અહીંયા દરરોજ રાત્રે 7 વાગે આરતી કરવામાં આવે છે અને ભારે પ્રમાણમાં દર્શનાર્થીઓ આ જગ્યાએ શિપ્રા નદીમાં આરતી કરવા આવે છે. તો જોઈ શકો છો, અત્યારે આરતીનો સમય થઈ ગયો છે અને ઘણા ભાવિ ભક્તો અહીંયા આરતી કરવા માટે આવેલા છે.
ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણે જે મહાકાલેશ્વરનું જે કોરિડોર છે ત્યાં આવી ગયા છીએ. અહીંયા રાજા વિક્રમાદિત્યના નવરત્ન દરબારના આસન છે તે જોવાના છે, તો તે તરફ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. તો અત્યારે આ નાઇટ શો જોઈ રહ્યા છો, મસ્ત લાઇટ ડેકોરેશન આ જગ્યાએ કરેલું છે અને આ સ્પેશિયલી રાતે રાતે આપણે આવ્યા છીએ, કેમ કે નાઇટનું જે ડેકોરેશન લાઇટનું હોય છે તે ખૂબ જ સરસ હોય છે. તમે જોઈ શકો છો, ચારે તરફ મસ્ત લાઇટિંગ શો દ્વારા આપણે અત્યારે જે નવ રત્ન દરબાર આસન છે તે તરફ જઈ રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, હરસિદ્ધિ માતાના મંદિરથી 200 મીટરના અંતરે અહીંયા નવરત્ન વિક્રમાદિત્ય દરબાર આપણે જોઈ રહ્યા છીએ. અહીંયા પાછળના ભાગમાં વિશાળ વિક્રમાદિત્યની મૂર્તિનું નિર્માણ આ જગ્યાએ કરવામાં આવ્યું છે અને અહીંયા
તો દર્શક મિત્રો, જોઈ શકો છો, વિશાળ મૂર્તિ બનાવવામાં આવી છે.
ઉજ્જૈન જે પણ લોકો આવે છે તે આ જગ્યાએ જરૂર મુલાકાત લે છે. તમે પણ જ્યારે પણ ઉજ્જૈન આવો તો આ કોરિડોરમાં આવવાનું નહીં ભૂલતા. અહીંયા મહારાજ વિક્રમાદિત્યના નવરત્ન દરબાર છે, તમે અત્યારે નિહાળી રહ્યા છો.
તો દર્શક મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મહાકાલેશ્વર કોરિડોર તરફ. તો આ કોરિડોરમાં જોઈ રહ્યા છો, વિશાળ હનુમાનજી મહારાજની મૂર્તિ છે અને આ સિવાય અહીંયા નટરાજ સિવાય ઘણા દેવી દેવતાઓની મૂર્તિ તમે આ જગ્યાએ નિહાળી શકો છો. જ્યારે પણ તમે મહાકાલેશ્વરના દર્શને આવો છો તો આ કોરિડોરની પછી જ તમારે દર્શનની લાઈન જે છે તે શરૂ થાય છે. એટલે આ કોરિડોર પણ ખૂબ મસ્ત બનાવવામાં આવ્યો છે અને રાતમાં ખૂબ સરસ લાઇટનું અહીંયા ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, જોઈ રહ્યા છો, આ લાઈન શરૂ થઈ ગઈ છે. કોરિડોરથી આપણે આગળ આવ્યા છીએ અને અહીંયા મહાકાલેશ્વરના દર્શન માટે લાઈનમાં ઊભા રહી ગયા છીએ અને ખૂબ જ વિશાળ લાઈન છે. 1.5થી 2 કલાકમાં આપણો વારો આવી જશે. તો મંદિરના પરિષદમાં મોબાઈલ એલાઉડ ન હોવાથી તમને અત્યારે હું મહાકાલના દર્શન સ્ક્રીન એલઈડીમાં કરાવી રહ્યો છું.
તો દર્શક મિત્રો, અમારે વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે, તો તમે એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમને પણ તમારો સપોર્ટ મળે અને અમે આવા વિડીયો તમારા સમક્ષ રજૂ કરી શકીએ.